ચોટીલા ખાતે પણ રાજપૂત સમાજની વાડી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવતા સમગ્ર સૌરાષ્ટ્ર સહિત અનેક સ્થળો પર સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોટીલા ખાતે પણ રાજપૂત સમાજ દ્વારા બેઠક યોજવામાં આવી અને મૌન બાઇક રેલી યોજીને ચોટીલા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું.
પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના દરેક પક્ષના અને દરેક ભાઈઓ દરેક ક્ષેત્રના અત્યારે જોડાઈ ગયા છે અને જે રીતે રોષ ફાટી નીકળ્યો છે રૂપાલાજી સામે, એ રીતે ચોટીલા ક્ષત્રિય સમાજમાં પણ એના પડઘા પડ્યા છે અને એમની ઉમેદવારી રદ થાય એવી એકમાત્ર માંગ સાથે ચોટીલા સમસ્ત ક્ષત્રિય સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રી, ચૂંટણી અધિકારી અધિકારી.